જૂનાગઢના વિસાવદરમાં રહેતી 15 વર્ષની વિદ્યાર્થીની 7:30 વાગ્યાની આસપાસ બે બહેનપણી સાથે સ્કૂલ જઈ રહી હતી. આ દરમિયાન નંબર પ્લેટ વગરની સફેદ કલરની સ્વિફ્ટ કાર તેમની પાસે આવીને ઊભી રહી ગઈ હતી, જે બાદ કારમાંથી બે શખ્સ નીચે ઉતર્યા હતા અને આ 15 વર્ષની તરુણીને બળજબરીપૂર્વક કારમાં બેસાડી લીધી હતી, જેથી તેની બહેનપણીઓએ બૂમાબૂમ કરવાની શરૂ કરી દીધી હતી. જો આ શખ્સો તરુણીનું કારમાં અપહરણ કરીને નાસી છૂટ્યા હતા, જે બાદ બહેનપણીઓ દ્વારા તરુણીના પરિવારને જાણ કરવામાં આવતા તરુણીનો પરિવાર સીધો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો અને અપહરણની ફરિયાદ નોંધાવી હતી. વહેલી સવારે બજારમાં વિદ્યાર્થીનું અપહરણ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. એક તરફી પ્રેમમાં પાગલ શખ્સે મિત્ર સાથે મળીને સ્કૂલે જતી સગીરાનું કારમાં અપહરણ કર્યું હતું અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. હાલ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને પોલીસનું કહેવું છે કે એક શખ્સની ઓળખ થઈ ચૂકી છે અને તેની શોધખોળ કરવામાં આવી રહી છે. વિસાવદર પોલીસ સ્ટેશનના પીઆઈ RB ગઢવીએ જણાવ્યું છે કે તરુણીનું અપહરણ કરનાર જુનાગઢનો જય મયુર સુખાનંદી હોવાનું સામે આવ્યું છે, જ્યારે અન્ય એક શખ્સ અજાણ્યો છે અને તેઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે.